પર્સમાં અચૂક રાખો આ વસ્તુ, ક્યારે ખૂટશે નહીં રૂપિયા, એક ઝાટકે બદલાઈ જશે ભાગ્ય. તમે ઈચ્છો છો કે તમારું પર્સ, ઘર, તિજોરી હંમેશા રૂપિયાથી ભરેલી રહે, પરંતુ ઘણા લોકો સાથે આ સ્થિતિ રહે છે, પણ મહિનાના અંત સુધીમાં રૂપિયા ખતમ. પૈસાને ચુંબકની જેમ ખેંચી લાવશે આ વસ્તુઓ. પર્સ પૈસાથી ભરેલું રાખવા માટે તમારે તેમાં અમુક ખાસ વસ્તુઓ રાખવી પડશે. આ વસ્તુઓ પર્સમાં રાખવાથી પૈસા ચુંબક પાસે આવે તેમ ખેંચાઈને તમારી પાસે આવી જશે. હાલ પણ આ વસ્તુ મૂકતા પહેલાં ધ્યાન રાખો, પર્સ લેધરનું તો નથી ને? શ્રીયંત્ર. પર્સમાં નાનકડું શ્રીયંત્ર રાખવાથી તમે હંમેશા સકારાત્મકતાથી હરાભરા રહેશો. આ તમારી ભાગ્ય વૃદ્ધિ કરશે અને સુખ સમૃદ્ધિ આપશે. પીપળનું પાન. પીપળના પાનમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે તેવું માનવામાં આવે છે. જો વિષ્ણુ ભગવાનની કૃપા હશે તો માતા લક્ષ્મી એમ જ તમારા પર મહેરબાન રહેશે. તમે તમારા પર્સમાં એક પીપળનું પાન ગંગાજળથી ધોઈને રાખી દો. આ પાંદડા પર કેસરથી શ્રી લખી દો. થોડા જ દિવસમાં પૈસા ખેંચાતા આવી જશે. પણ હાલમાં પર્સમાં આ પાન કોઈને દેખાય નહીં તે રીતે રાખો. કમળના બીજ. પર્સમાં કમળના બીજ રાખવાથી મા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર રહે છે, કેમ કે મા લક્ષ્મીને કમળ બહુ પ્રિય છે. તે તમને આર્થિક લાભ પણ આપશે અને માનસિક શાંતિ મળશે. ગોમતી ચક્ર. પર્સમાં સાત ગોમતી ચક્ર રાખવાથી ધન લાભ થાય છે. આ ગોમતી ચક્રથી તમને ક્યારેય પૈસાની તંગી નહીં આવે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.